નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદના બાલુત્રી ગામમાં વરસાદી પાણીના ભરાવાથી સ્થિતિ વણસી છે. ગામમાં અનેક પરિવારોના ઘરોમાં પાણી ભરાઈ ગયું છે. આ સમસ્યાઓથી પરેશાન ગ્રામજનોએ થરાદ પ્રાંત કચેરી ખાતે લેખિત રજૂઆત કરી છે. છેલ્લા એક અઠવાડિયાથી બાલુત્રી ગામના લોકો પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. કારેલી, સાબા, રાબડી, પાદર અને હરિપરા જેવા આસપાસના ગામોનું પાણી બાલુંતરીમાં એકત્રિત થઈ રહ્યું છે. સ્થાનિક વહીવટીતંત્રે મોટર વડે પાણી બહાર કાઢવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ આ પ્રયાસો નિષ્ફળ ગયા છે. જેટલું પાણી બહાર કાઢવામાં આવે છે તેટલું જ પાણી ફરીથી ભરાઈ જાય છે. વાવ તાલુકાના બાલુત્રી ગામમાં ભારે વરસાદને કારણે નીચાણવાળા ઘરો તેમજ ગામની આજુબાજુ અને ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. ચાલીસ પરિવારોને અન્ય સ્થળે ખસેડવાની ફરજ પડી હતી, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. છેલ્લા સાત દિવસથી પાણીનો નિકાલ ન થવાને કારણે ગ્રામજનો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગ્રામજનોએ તત્કાલિક પાણીના નિકાલ અને નુકસાન અંગે સહાયની માંગ સાથે થરાદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. વાવના બાલુત્રી ગામના ગ્રામજનોએ રજૂઆત કરી હતી કે અમારા ગામની જળબંબાકારની સ્થિતિ અને ભારે નુકસાન છે. ડીસાના નવા બસ સ્ટેન્ડમાં પ્રવેશતા રોડ પર પથ્થરો નાખતા લોકોએ હોબાળો મચાવ્યો હતો. આથી થોડા સમય માટે ત્યાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ભારે વિરોધ બાદ એસટી તંત્ર દ્વારા પથ્થરો હટાવી લેવાયા હતા. deesa બસ સ્ટેન્ડ પર રવિવારે જોખમી મોટા પથ્થરો નાખવામાં આવતા મુસાફરોના જીવ જોખમમાં મુકાયા હતા. થી રોષે ભરાયેલા સ્થાનિક લોકોના ટોળેટોળા બસ સ્ટેન્ડ પર ઉમટી પડ્યા હતા અને બસ વ્યવહાર અટકાવી દીધો હતો, જેના કારણે પણ લાંબા સમય સુધી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. palanpur અંબાજી હાઈવે પર મેરવાડા ગામ નજીક બનાવેલો પુલ જૂનો થઈ ગયો છે, જે નવો બનાવવા માટે કામગીરી હાથ ધરવામાં આવનાર છે. આ પુલ ઉપર પસાર થવા માટે ભારે વાહનો પ્રતિબંધ મુકાયો છે. પુલની પેલી બાજુ ભારે વાહન પસાર ન થઈ શકે તે માટે બે લોખંડના એંગલ ઊભા કરી તેની ઉપર ગડર મૂકવામાં આવ્યા હતા. આ દરમિયાન રવિવાર રાત્રે અજાણ્યા ભારે વાહન ચાલક પુલ પરથી પસાર થતા લોખંડની ગડર તોડી નાખી હતી અને પોલીસે વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Palanpur Banaskantha જિલ્લામાં અમદાવાદની સોમી બટાલિયન આરએએફની બે ટીમોને પરિચિત કવાયત માટે મોકલવામાં આવી છે. ફ્લેગ માર્ચ દરમિયાન ટીમોને મુખ્ય ઉદ્દેશ્ય જિલ્લામાં સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારો વિશે માહિતી એકત્રિત કરવી, ભૂતકાળમાં થયેલા રમખાણો અને અન્ય પ્રવૃત્તિઓ અંગે માહિતી મેળવવી છે. આ કવાયતથી સ્થાનિક પોલીસને કાયદો અને વ્યવસ્થા જાળવવામાં વધુ મજબૂત સહાય મળશે. આ કવાયતનું નેતૃત્વ સહાયક કમાન્ડન્ટ કૃષ્ણા કુમારી દ્વારા કરવામાં આવી રહ્યું છે, જ્યારે કમાન્ડન્ટ રતુલ દાસ માર્ગદર્શન આપી રહ્યા છે. ભીલડીમાં ટ્રાફિક નિયમો અમલમાં લાવવા પીઆઈ ધવલભાઈ પટેલ અને પોલીસ સ્ટાફે ખાસ ઝુંબેશ ચલાવી. આ શહેરમાં ગાડીઓ પર લગાવેલી કાળી પટ્ટીઓ સામે કડક કાર્યવાહી કરતા કુલ પચીસ વાહનો પરથી કાળી પટ્ટીઓ હટાવવામાં આવી છે. આ સિવાય પાંચ વાહનો પર ફેન્સી નંબર પ્લેટ લગાવનાર ડ્રાઈવરો સામે દંડાત્મક પગલાં લેવાયા છે. પોલીસે હાથ ધરેલી આ કામગીરી બાદ વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. નાગરિકોએ પોલીસે હાથ ધરેલી કડક કાર્યવાહીને આવકારી હતી. પાલનપુરમાં વેપાર માટે સ્થાયી થયેલા રાજસ્થાનના વેપારી મિત્ર મંડળ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં એકસો આઠ બોટલ રક્ત એકત્ર કરાયું હતું, જે માનવ સેવા માટે અપાયું હતું. વેપારીઓએ કહ્યું કે લોહીનું દાન સર્વોત્તમ દાન છે, તે સીધું જ કોઈને જીવનદાન આપે છે. રાજસ્થાનના વેપારીઓ પાલનપુરમાં સ્થાયી થઈ વિવિધ વેપાર સાથે સંકળાયેલા છે. તેમના દ્વારા મિત્ર મંડળની રચના કરવામાં આવી છે, જેમણે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું. માનવ સેવા માટે સમર્પિત આ કેમ્પમાં સર્વ સમાજના લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. મોટી સંખ્યામાં સ્વયંસેવકોએ પણ રક્તદાન કર્યું હતું. દાંતીવાડાની પાણી પુરવઠાની બી કે ફાઇવ જૂથ યોજનાનું પાણી દાંતીવાડા, ધાનેરા, palanpur અને deesa ના એકસો ત્રીસ ગામોને આજથી ત્રણ દિવસ નહીં મળે, જ્યાં સફાઈ અને રિપેરિંગ કામ માટે ત્રણ દિવસ સુધી પાણી પુરવઠો બંધ કરવામાં આવશે. પાણી માટે મુશ્કેલીઓ ન પડે તે માટે લોકોને પાણીનો સંગ્રહ કરવા જણાવાયું છે. દાંતીવાડા, palanpur, deesa અને ધાનેરા સહિતના એકસો ત્રીસ ગામોને પીવાનું પાણી પૂરું પાડતી પાણી પુરવઠા જૂથ યોજના ત્રણ દિવસ સુધી સ્ટોરેજ અને મુખ્ય પમ્પિંગ સ્ટેશનની સાફ સફાઈ કરવા માટે સંપૂર્ણ સ્થગિત રહેશે. આ ત્રણ દિવસ રિપેરિંગની કામગીરી કરવામાં તમામ ગામોમાં સોળથી અઢાર સપ્ટેમ્બર સુધી પીવાના પાણીનો પુરવઠો બંધ રાખવાનો નિર્ણય કરાયો છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
kankrej તાલુકાના tharaમાં છેલ્લા કેટલાય દિવસ સમયથી સર્વિસ રોડ ઉપરના લારી ગલ્લાવાળાઓના કારણે ટ્રાફિક સમસ્યા વકરે છે. હાઈવેની બિન અધિકૃત જગ્યામાં મોટી રીતે કબજો કરી ફૂટપાથ પર પણ કબજો જમાવે છે. ત્યારે રવિવારે દેવીપૂજક સમાજના બે જૂથો હાઈવેની જગ્યા ઉપર લારીની જગ્યા મામલે ઝઘડી પડ્યા હતા. તેમાં કેટલાય લોકો ઘાયલ થયા હતા અને તેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ધાનેરા પોલીસ દ્વારા સોમવારે નેનાવા રોડ પર ટ્રાફિક ડ્રાઈવ રાખવામાં આવી હતી, જેમાં પીઆઈ એમ જે ચૌધરી સહિત પોલીસ સ્ટાફ દ્વારા ખાસ ડ્રાઈવ અંતર્ગત કાળા કાચવાળી ગાડીઓની ફિલ્મ પટ્ટીઓ નીકાળવામાં આવી હતી અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં ડ્રાઈવ દરમિયાન મોટર વ્હીકલ એક્ટના ભંગ બદલ કાળા કાચવાળા છત્રીસ વાહન ચાલકો સામે કાર્યવાહી હાથ ધરી રૂપિયા અઢાર હજારનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. રાજસ્થાન વિધાનસભાના અધ્યક્ષ વાસુદેવ દેવનાનીએ અંબાજી મંદિરે પહોંચી મા અંબાના દર્શન કર્યા. તેમની સાથે રાજસ્થાનના સરકારના રાજ્યમંત્રી દેવારામ ઓટાસી અને સિરોહીના સાંસદ લુંબારામ ચૌધરી પણ જોડાયા હતા. રાજસ્થાન વિધાનસભાના મુખ્ય સચેતક જોગેશ્વર ગર્ગ અને પૂર્વ ધારાસભ્ય જગશીરામ કોલી પણ આ યાત્રામાં સામેલ હતા. અંબાજી મંદિર ટ્રસ્ટે તમામ મહેમાનોનું ભવ્ય સ્વાગત કર્યું હતું. મંદિરના મહારાજે તેમને આશીર્વાદ આપ્યા અને પરંપરા મુજબ ચૂંદડી અર્પણ કરી હતી. મહેમાનોએ મા અંબાના દર્શન ઉપરાંત શિવ મંદિરમાં શિવપૂજા પણ કરી હતી. તેમણે વિશ્વના સૌથી મોટા શ્રી યંત્રના પણ દર્શન કર્યા હતા.